જય શ્રી કૃષ્ણ બધાને ને જય માતાજી. તો આજે છે સોમવાર, શ્રાવણ મહિનાનો આજે પહેલો સોમવાર છે, તો જરૂરથી બધાને હર હર મહાદેવ. જે લોકો આખો મહિનો રહેતા હોય, 4 સોમવાર કરતા હોય, એના માટે આ મેં રેસીપી બનાવી છે. જરૂરથી વિડીયોને સ્કીપ ના કરશો, જોશો તો તમને ખબર પડી જશે કે કેટલી આસાનીથી ફક્ત 10 મિનિટમાં આ રેસીપી બની જતી હોય છે. જે કેળામાંથી બનતા આજની રેસીપી આપણે ફરાળી લાડુ બનાવ્યા છે. ફ્રેન્ડ્સ, જુઓ અંદરથી એકદમ સોફ્ટ છે. જુઓ આ રીતે આપણા લાડુ તૈયાર થઈ ગયા છે. ફક્ત 2 કેળા જ લેવાના છે અને કેળા થોડા બહુ કાચા ના હોવા જોઈએ, થોડા પાકા હોવા જોઈએ. એકદમ પાકી ગયા હશે તો બી તમે આને લાડુને બનાવી શકો છો. આ જ મિશ્રણમાંથી તમે બરફી બી બનાવી શકો છો, ફરાળી. પણ મેં અત્યારે અહીંયા લાડુનો શેપ આપ્યો છે. તો જુઓ આ રીતે કેળો છે એને આ રીતે કટ કરી દેવાનો છે. મિક્સરમાં ક્રશ નથી કરવાનો, વધારે પડતું અહીંયા કોઈ આપણે પ્રવાહી જેવું નથી કરવાનું. એક કેળાનો આપણે માવો બનાવવાનો છે, જેથી કરી અને આપણા લાડુ છે એની અંદર સારું એવું બાઇન્ડિંગ આવે અને લાડુ સારા વળી શકે. તો જુઓ કાંટા ચમચીથી મેં થોડું અહીંયા મેશ કર્યું છે, મતલબ આ રીતે થોડું પ્રેસ કરવાનું છે. સરસ કેળા છે, એકદમ તાજા છે અને બહુ પાકાય નથી અને બહુ કાચાય નથી. મેં આજે સોમવારનો દિવસ છે તો મારે બી વ્રત છે, તો એ માટે મેં આ રીતે કેળા મંગાવેલા હતા. તો મેં વિચાર્યું કે ચલો આજનો દિવસ એકદમ પવિત્ર અને સારો છે, તો બધા લોકો જે વ્રત રહેતા હોય એના માટે તો આ બેસ્ટ રેસીપી છે. તો જરૂરથી આ રેસીપીને ટ્રાય કરજો. હવે મેશ કેળા થઈ ગયા છે. કહેવાનો મતલબ એવો હતો કે બીજું બી મારું કેળું છે એ હું આ રીતે મેશ કરી દઈશ. હવે પછી મેં કઢાઈ લીધી છે, એક વાટકી શિંગદાણા છે એને સારા એવા શેકી નાખવાના છે. ધીમી આંચ ઉપર લગભગ આને 3થી 4 સેકન્ડ શેકશો એટલે ફોતરા નીકળવાની શરૂઆત થઈ જશે. જુઓ અમુક ફોતરા તો એની જાતે જ નીકળવા માંડ્યા છે. વધારે પડતા શિંગદાણાને નહીં શેકવાના, આ રીતે થોડા થોડા ફોતરા નીકળે એટલે ગેસ બંધ કરી દેવાનો છે. જુઓ આ રીતે એકદમ સારા એવા ફોતરા મેં તમને કાઢીને બી બતાવેલા છે. હવે એક ઠંડા થાય છે ત્યાં સુધીમાં ફરી 2 ચમચી આપણે ઘી લઈ લીધું છે. ઘીમાં આ રીતે કેળાનો માવો છે ઉમેરી દેવાનો છે. હવે ધીમી આંચ ઉપર સતત આપણે ચલાવતા રહેવાનું છે. એક સારો જે આપણે કોઈ પણ લાડુ હોય, બરફી બનાવતા હોય, એમાં માવાનો ઉપયોગ કરતા હોય, બસ એવો આપણે કેળાનો માવો તૈયાર કરી દેવાનો છે. હજુ એમાં મોઇશ્ચર છે, મતલબ પાણીનો ભાગ છે, તો એ બધો આપણે માવામાંથી બાળી દેવાનો છે. જુઓ હજુ તમને ઢીલું લાગી રહ્યું છે, પણ આ રીતે ફરવા માંડે એટલે ગેસ બંધ કરી દેવાનો. અને સારા એવા આપણા શિંગદાણાના ફોતરા નીકાળી દીધા છે, ઠંડા થઈ ગયા છે. અને હવે આપણે અહીંયા મિક્સરમાં ક્રશ કરવાનું છે. મિક્સરમાં ફાઇન પાવડર નથી બનાવી દેવાનો, પહેલાં ચાલુ કરવાનું, પછી બંધ કરવાનું, ચાલુ કરવાનું, બંધ કરવાનું, અને આ રીતે તમારે પાવડર બનાવી દેવાનો છે. 3-4 કાજુ અને બદામ ઉમેરી દીધા છે. તો જુઓ દરદરો આપણો પાવડર શિંગદાણાનો તૈયાર થઈ ગયો છે. હવે તમે કેળાનો માવો જોઈ શકો છો. આ ટાઈપનો માવો રહેવો જોઈએ ફ્રેન્ડ્સ. જુઓ જરા બી અંદર પાણીનો ભાગ રહ્યો નથી.
અને કેળા છે એ ચીકણા છે, તમે જોઈ શકો છો સારો એવો માવો બની ગયો છે. હવે આપણે એને એક પ્લેટમાં કાઢી લઈશું અને હવે આપણે અહીંયા ચાસણી કરવાની છે. ચાસણી મતલબ કોઈ એક તારની બે તારની નથી બનાવવાની. એક ચમચી મેં ખાંડ લીધી છે, એટલું જ મેં અત્યારે એક ચમચી જેટલું પાણી લીધું છે. હવે આને થોડું ચલાવતા જ રહેવાનું છે અને લગભગ થોડી જાડી પાણી જે છે એ જાડું થાય પછી જ અહીંયા ઉમેરવાનું છે. એક તારની બે તારની ચાસણી નથી બનાવવાની આ લાડુ બનાવતા હો તો. તમે જોઈ શકો છો એકદમ ચાસણી આપણી બબલ્સ થઈ રહ્યા છે. ત્યારે મેં અત્યારે જે શિંગદાણાનો ભૂકો છે, કાજુ બદામને ઉમેરીને પીસ્યું છે એ હવે ઉમેરી દીધું છે. તો આ રીતે તમે સ્ટેપ બાય સ્ટેપ જરૂરથી બનાવજો. આ ફરાળી એક જાતની મીઠાઈ છે. અને પછી આપણે એમાં કેળાનો માવો ઉમેરી દીધો છે, કારણ કે કેળા છે એ બી મીઠા છે, એટલે મેં મારા માપ પ્રમાણે અહીંયા ખાંડનો લીધો છે. પણ તમારા કેળા વધારે હોય, શિંગદાણા વધારે હોય તો તમે અહીંયા વધારે ઓછું કરી શકો છો અને ઉમેરી શકો છો. જુઓ, હવે આપણે ત્રણેય વસ્તુને સારી એવી શેકવાનું છે, મતલબ કે એક બાઇન્ડિંગ લાવવાની છે અહીંયા સારું એવું. અને થોડા અહીંયા આપણે મેં ઉપયોગ કર્યો છે એક ચમચી નાળિયેરનો કર્યો છે, કારણ કે ફરાળમાં નાળિયેર છીણેલું ખવાતું હોય છે, જે ખમણ આવતું હોય છે નાળિયેરનું, તો એક ચમચી ઉમેર્યું છે. અને અહીંયા જો તમારી જોડે મિલ્ક પાવડર ના હોય તો તમે અહીંયા મલાઈ બી ઉમેરી શકો છો. મિલ્ક પાવડર તો ફરાળી કોઈ પણ રેસીપી ગળી હોય એમાં ખવાતો હોય છે ફ્રેન્ડ્સ, તો એ તો બધા હરેક રેસીપીમાં આવતો હોય છે. અને આ રીતે તમે જોઈ શકો છો, મિલ્ક પાવડર ના હોય તો બી તમે આ લાડુ બનાવી શકો છો. તમે નાળિયેરના છીણને બી સ્કીપ કરી શકો છો. એકદમ જે કેળાનો માવો છે એનાથી સારું એવું બાઇન્ડિંગ આવી જાય છે શિંગદાણામાં. તો જરૂરથી એકવાર ટ્રાય કરજો. તમારા ઘરમાં કોઈ સભ્ય આ રીતે ઉપવાસ રહેતું હોય તો જરૂરથી એને બનાવી અને ખવડાવજો. ત્યાર પછી એક ચમચી જેટલો મેં મિલ્ક પાવડર નાખ્યો છે. મિલ્ક પાવડર એ ગળ્યો આવતો હોય છે, તો તમે ખાંડ અહીંયા સાચવીને નાખવાની, વધારે પડતી પહેલેથી જ ખાંડને નહીં લઈ લેવાની, કારણ કે આપણા કેળા છે એ બી ગળ્યા છે, મિલ્ક પાવડર નાખ્યો છે એ બી થોડો ગળ્યો છે. એટલે જેટલી ક્વોન્ટિટીમાં તમારી શિંગદાણા હોય, કેળા હોય એ પ્રમાણે તમારે વસ્તુને ઉમેરવાની છે. લાસ્ટમાં મેં એક ચમચી જેટલું ફરી ઘી નાખ્યું છે. ઘી નાખવાથી એકદમ સરસ જે બાઇન્ડિંગ તો આવી જ જતું હોય છે, સ્વાદમાં બી સારું આવતું હોય છે અને મિશ્રણ છે એ કોરું કોરું નહીં લાગે. અને કારણ કે આપણે નાળિયેરનું છીણ નાખ્યું છે એટલે શું થાય છે કે એકદમ મિશ્રણ છે જેટલું ઘી કે કોઈ પણ વસ્તુ હશે એ બધું એબ્ઝોર્બ કરી જશે. તો જુઓ, સરસ આ રીતે એક આ રીતે ફરી રહ્યું છે અને હું તમને બતાવીશ. જુઓ, આ રીતે એકદમ સરસ લાડુનો શેપ આવી જાય છે, તો બાઇન્ડિંગ આવી ગયું છે આપણું. હવે આપણે આને થોડું ઠંડુ કરવા મૂકીશું. જુઓ, આ રીતે પ્લેટમાં તમે બરફી બી બનાવી શકો છો, પણ મારે બરફી નહોતી બનાવવાની, મારે લાડુ બનાવવાના હતા. આ જ રીતે સારું એવું પ્લેટમાં પાથરી દેવાનું, ઉપર તમને જે પસંદ હોય એ અહીંયા ઉમેરી અને આ રીતે બરફી બી બનાવી શકો છો. મેં બે ઓપ્શન તમને પ્લેટમાં બી બતાવેલા છે. હવે તમે જોઈ શકો છો, જુઓ, એકદમ ઠંડુ થયા પછી એકદમ મિશ્રણ આપણું સરસ બાઇન્ડિંગ આવી ગયું છે કેળાના માવાથી.
તો એક છે ને એકદમ 10 મિનિટમાં બની જતી રેસીપી જે ફરાળી છે. તમને મીઠું ખાવાનું મન થાય તો જરૂરથી એકવાર ટ્રાય કરજો, ઉપવાસ રહેતા હો તો. તો જુઓ, આ રીતે નાળિયેરના છીણમાં થોડું કોટિંગ કરી દેવાનું છે અને આપણા લાડુ સિંગદાણામાંથી અને કેળામાંથી બનતા તૈયાર થઈ ગયા છે. તો આ સોમવારે જરૂરથી કે આવતા સોમવારે રેસીપી મારી જોઈ અને જરૂરથી એકવાર ટ્રાય કરજો. તો એક લાડુ આપણે સારો એવો વાળી દીધો છે ફ્રેન્ડ્સ. અને ઉપવાસ બધાને સોમવારનો હોય કે શ્રાવણ મહિનો છે, ઘરમાં કેળા તો પડ્યા જ હોય છે, સિંગદાણાય પડ્યા હોય છે. મેં તમને આગળ કહ્યું ને કે તમારી જોડે નાળિયેરનું છીણ ના હોય, મિલ્ક પાવડર ના હોય તો બી એકદમ સરસ કેળાથી બી લાડુ બની જતા હોય છે. અહીંયા મેં એલાયચીને સ્કીપ કરી છે, પણ તમારે ફ્લેવર માટે એલાયચી ઉમેરવી હોય તો બી તમે ઉમેરી શકો છો. જાયફળ બી નખાય છે વ્રતમાં, આ બધી વસ્તુ ખાઈ શકાય છે. તો જુઓ, આપણા સારા એવા લાડુ તૈયાર થઈ ગયા છે. કોઈ આને તમારે ફ્રીજમાં રાખવાની જરૂર નથી, બહાર જ રાખીને તમે ખાઈ શકો છો. તો આપણા આજની રેસીપી એકદમ ફરાળી તૈયાર થઈ ગઈ છે. વિડીયો સારો લાગે તો જરૂરથી એક લાઇક કરજો. વધારે વિડીયોઝ પસંદ આવી જાય વિધિ કિચન્સનો તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. તો આપણે આવી જ એક કોઈ નેક્સ્ટ જો ફરાળી સારી એવી બનાવીશું. તો આજની આપણી રેસીપી કમ્પ્લીટ બની ગઈ છે. તો જરૂરથી તમે ઉપવાસ રહેતા હો, વ્રત રહેતા હો તો બનાવજો. બધાને જય શ્રી કૃષ્ણ.